આજ તમારી પ્યારી પ્યારી મિસ વાઘેલાએ ડેન્ટિંગ પેન્ટિંગ કરી નાખી. આ ડ્રેસ મેં ઓનલાઈનથી મગાવ્યો હતો. જો અમે છે ને સીધા માર્કેટમાં આવી ગયા. એક હાડી લેવાની હતી અમારા બા હાટું, પણ નવી નવી હાડી પહેરવાની ઈચ્છા મારી થઈ જાય આ દુકાન જોઈને, એટલે પછી તો
રે પેરી પાટણનું પટોળું, અંબોડે ગુંથી ગજરો, પેરી
દુકાનથી બહાર આવી ગઈ ને ત્યાં મારા સબસ્ક્રાઈબર મને પરાણે એના ઘરે લઈ ગયા. અચાનકથી મને જોઈને ઝટકો લાગી ગયો હોય ને તો હું પણ આવી ગઈ, કેમ કે તમારાથી તો હું અહીંયા સુધી છું. બધાએ ફોટા પડાવ્યા, પછી આવી ગયા સોપાટી. રાજ મને હરીફરી ક્યાં લાવે સોપાટી, પણ કાંઈ નહીં, હાલો આટા મારવી, બીજું તો શું થાય. અમે એકલા તો નહોતા આવ્યા, ભાઈને ફૂલ ફેમિલી હારે હતા. અને અમારી સુરતની સોપાટીમાં ભેળ, કાશી કેરીવાળા બટાકા ભૂંગળા, ખાવ પીવો અને જલસા. સોપાટીમાં છોકરાવાળા ઝાઝા હોય, જરાય નહીં, કપલ કપલ વધારે હોય. હું તો સોપાટીમાં ખાવા આવું, કાંઈ કામ ન હોય ને તો ટાઈમ પાસ. હાંજ પડતા પડતા બારા નીકળ્યા. હાલો હવે આજ કમેન્ટમાં કહેજો, તમે સોપાટીમાં ગયા હોય તો શું કરો, મારી જેમ ખાવા પીવાના જલસા કે પછી બીજું બીજું? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.